આજે પોષી પૂનમ નિમિત્તે ગિરનાર પર બિરાજમાન અંબાજી માતાજીનો પ્રગટ્ય ઉત્સવ યોજવામાં આવે છે. મંદિરમાં અભિષેક, વિશેષ શણગાર, ધ્વજરોહણ, મહાઆરતી સહિતના કાર્યક્રમો યોજાય છે. નમસ્કાર, હું છું મમલ અને અમારા વિશેષ કાર્યક્રમમાં તમારું સ્વાગત છે. માતાજીના ઊંધોનો ભાગ પડ્યો હોવાથી અંબાજી મંદિર ઉડણીય પીઠ તરીકે ઓળખાય છે. જી હા, ગિરનારના પાંચ હજાર પગથિયા પર બિરાજમાન અંબાજી માતાજીનો આજે પોષી પૂનમના પ્રગટ્યા ઉત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. સવારથી માઈ ભક્તોની હાજરીમાં શ્રી સુખતના પાઠ, ગંગાજળ અને દૂધથી અભિષેક, વિશેષ શણગાર કરવામાં આવી રહ્યું છે. મંદિરના નીજ શિખર પર ધ્વજરોહણ કરવામાં આવ્યું છે. મહાઆરતી સાથે માતાજીને થાળ ધરવામાં આવશે, ત્યારબાદ ભાવિકોને પ્રસાદ પીરસવામાં આવશે. હાલ અંબાજી મંદિરમાં વહીવટદારોનું શાસન હોવાથી માતાજીના પ્રગટ્ય ઉત્સવની તૈયારીઓ અગાઉથી જ કરી લેવામાં આવી હતી. દર પૂનમને મોટી સંખ્યામાં ભાવિકો અંબાજી અને દંતજ શિખર પર દર્શન માટે જાય છે.
ગરવા ગિરનારની ગોદ અને મા અંબાનું સાનિધ્ય વર્ષો થયા, અનાદિકાળથી મા અંબાના પ્રાગટ્ય મહોત્સવની ઉજવણી અને એમની ભક્તિ આજે આપણે જોઈ રહ્યા છીએ કે આ માની શક્તિપીઠમાંની એક શક્તિપીઠ એટલે એમનું ઉદરનું સ્વરૂપ અને આ ગિરનાર પર્વતની અંદર આ પર્વત એ હિમાલયનો પણ દાદા છે અને એમાં મા જગદંબાના, મા અંબાના બેસણા છે અને આજે એમનો પ્રાગટ્ય મહોત્સવ છે. આ વિસ્તારના એક કાર્યકર તરીકે, એક પ્રતિનિધિ તરીકે સવારમાં વહેલા માતાજીના દર્શન કરવા, એમના આશીર્વાદ લેવા અને માના પૂજન અર્ચન કરવાનો આજે મને સદભાગ્ય મળ્યું છે. ત્યારે માના ચરણોમાં પ્રાર્થના કરી છે કે હે મા, ભારત દેશનું ભાવિ, ભારત દેશની શક્તિ અને ભારત દેશ સર્વ વિશ્વની અંદર ભારત માતાનું પરમ વૈભવ સુધી પહોંચવાની ક્ષમતા અને અમને શક્તિ આપતે, આ ગુજરાતનું હિત થાય અને આ જુનાગઢનું પણ હિત થાય અને જુનાગઢના લોકોની રક્ષા માટે, ગુજરાતના લોકોની રક્ષા માટે અને સૌના વિકાસ માટેની, આજે સૌના આરોગ્ય માટેની માતાજીના ચરણોમાં પ્રાર્થના કરી છે, દંડવત કરી છે. હે મા જગદંબા, સૌનું ભલું થાય અને સૌ પોતાની ઈચ્છા મનોકામના પૂરી થાય એવી માતાજીને પ્રાર્થના કરી છે.
રોજ માતાજી, મા જગદંબા માતાજી અંબેમાનો પાટ ઉત્સવ છે. તે જ રીતે સવારમાં માતાજીની આરતી કરેલ, ત્યારબાદ માતાજીને આજે દૂધ, ફૂલ, પંચામૃતથી અભિષેક અત્યારે ચાલુ છે. ત્યારબાદ અભિષેક પૂર્ણ થશે, ત્યારબાદ માતાજીનો હવન થશે, ત્યારબાદ ધ્વજારોહણ થશે, ત્યારબાદ માતાજીની મહાઆરતી થશે, ત્યારબાદ માતાજીનો મહાભોગ રાજભોગ ધરાશે. ત્યારબાદ જે માતાજીના બધા ભક્તો આવેલ છે તે માતાજીનો પ્રસાદ લેશે. એવી રીતે.
જે રીતે અમારા ગુરુજી તનસુખગીરી મહારાજ જે રીતે પરંપરાથી અમારું ચાલ્યું આવે છે તે જ રીતે માતાજીનો ઉત્સવ અમે ઉજવી રહ્યા છે. ઉત્સવ અત્યારે ચાલુ છે. તેમજ કલેક્ટર શ્રી, પ્રાંત અધિકારી સાહેબ, મામલતદાર સાહેબ, નાયબ મામલતદાર સાહેબ તમામનો અમને સારો સપોર્ટ પણ મળેલ છે અને અમે સાથે મળીને માતાજીનો ધામધૂમથી સરસથી અમે પૂજારી પરિવાર બધો ઉત્સવ ઉજવીએ છીએ તેવી રીતે.
આજ પોષ સુદ પૂર્ણિમા માતાજી પ્રાગટ્ય દિવસ નિમિત્તે અમારી પરંપરા મુજબ અહીં અહીંના મહંતશ્રીઓ જે પહેલેથી કરતા એ જ રીતે અહીંયા અત્યારે નાના પીર હેમાંશુગીરી ગુરુ શ્રી ગણપતગીરી છે, એમના હસ્તે દર વખતેની જેમ અમારા ગુરુજી કરતા એ જ રીતે એમના હસ્તે પૂજા ચાલુ કરાવેલ છે. સવારમાં માતાજીનો શણગાર, તદુપરાંત આરતી, તે પછી આરતી થઈ જાય, ભાવિકોને દર્શન થઈ જાય, તે પછી માતાજીનો અભિષેક દૂધથી અને તે પછી માતાજીનો હવન, હવનની પછી માતાજીની ધજા આવરણ, ધજા આવરણ પછી માતાજીનો મહાપ્રસાદ ધરાય છે એ અમારી પરંપરા મુજબ. અને તે પછી ભક્તો માટે અમે કરીએ છીએ બધું જે અમારા મહંતશ્રીઓ અગાઉના તનસુખગીરી મહારાજ, ગણપતગીરી મહારાજ કરતા એ જ રીતે અત્યારે નાના પીર હેમાંશુગીરી ગુરુશ્રી ગણપતગીરી કરે છે, જેઓ અહીંના અત્યારના મહંતશ્રીઓ તરીકે છે.
ખાસ કરીને યોગેશભાઈ, આજે શક્તિપીઠ છે, શું મહત્વ છે?
માતાજી અહીંયા શક્તિપીઠ તરીકે, ઉદ્યાનપીઠ તરીકે છે. માતાજીના પેટના ઉદરનો ભાગ અહીંયા પડેલો છે. સાડા પાંચ હજાર વર્ષ પહેલાંથી માતાજી અહીંયા એમનું બિરાજમાન છે.
મા ભગવતી મા અંબાના પ્રાગટ્ય દિવસ નિમિત્તે અહીંયા ભવ્ય બધું આ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વહીવટદાર તરીકે પણ અમારી ભૂમિકા હોય છે અને જે અહીંના પૂજારીઓ અને વહીવટદાર મળી અને એક આયોજન કરવામાં આવ્યું છે. એમાં સવારે દસથી બાર સુધી યજ્ઞ થશે. અત્યારે જલાભિષેક થઈ રહ્યો છે અને બાર વાગે યજ્ઞ પત્યા પછી મહાઆરતી અને મહાઆરતી પછી ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. અને જે રીતે દર વર્ષે માતાજીની પરંપરાગત પ્રાગટ્ય દિવસ ઉજવવામાં આવે છે તે જ રીતે આજે ઉજવવામાં આવી રહેલ છે અને ભક્તોનું ઘોડાપુર અત્યારે છે, પૂરતી વ્યવસ્થા રાખવામાં આવેલ છે અને તમામ જાતની સુવિધાઓ કરવામાં આવેલ છે.
हर पूर्णिमा में आने की कोशिश करता हूँ यहाँ पे। और ये माता जी का मंदिर है, अंबाजी माता का मंदिर है। यहाँ पे इक्यावन शक्तिपीठ का ये मंदिर है, माता जी का शक्तिपीठ है। इसमें उधर का उनका अंग यहाँ पे आए तो यहाँ ये बहुत सिद्धि यहाँ पे बहुत मिलते हैं। बाद में यह सामने गिरनार पर्वत है, वहाँ पे दत्ता जी का है और गोरक्षनाथ जो नवनाथों में एक है, उनका भी यहाँ पे समाधि है।
खास करके आज माता जी के प्रागट्य के दिन पे आप आए हैं, कैसा अनुभव, क्या कहेंगे?
बहुत अच्छे है। आज के दिन तो जो पॉजिटिव एनर्जी यहाँ पे मिलेगा तो ये सबसे अच्छा पावन मुहूर्त है, ऐसा मैं समझता हूँ इसमें।
આ સમગ્ર મામલે આપ શું વિચારો છો કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. અત્યાર માટે બસ આટલું જ. ધન્યવાદ.